અહીંયા છે ને દેવભૂમિ દ્વારકાથી મગફળી લાવીએ છીએ અને અહીંયા લોકોની નજર સામે પિલાણ કરીએ છીએ.
ઓકે, બરોબર, ઓકે,
ગુજરાત 20 નંબરની મગફળીનું સીંગતેલ છે અને આપણે Live લોકોને બતાવીને આપીએ.
બરોબર,
100% શુદ્ધ સીંગતેલ. દાણા નાખીએ, આ કન્વેરથી ઉપર જશે દાણા, આની અંદર પીસાય અને એનો ખોળ અહીંયા નીકળે.
ઓકે ઓકે. એની એક્ઝેક્ટ બાજુમાં જ દેખાય છે, આ શુદ્ધ સિંગ તેલ નીકળી રહ્યું છે, બરોબર બરોબર.
આજે તમે જોઈ શકો છો, અહીંયા કાઉન્ટ કરીને ટોટલી ઓલમોસ્ટ 40 ડબ્બા લઈને અમે જઈએ છીએ.
ઓકે, અત્યારે 40 ડબલ એમ.
એક્ઝેક્ટલી, 40 ડબ્બા લઈને જઈએ છીએ.
ઓકે, બરોબર છે.
હું બેઝિકલી જ્યારથી સ્ટાર્ટ થયું છે ત્યારથી 4 વર્ષથી યુઝ કરું છું. ટેસ્ટમાં બહુ સરસ છે, હેલ્થના બી બહુ સારા સારા બેનિફિટ્સ છે.
તમે ગમે ત્યારે પણ સાહેબ તેલ અહીંયાથી લો કે ના લો, પણ તમે જ્યારે પણ આવશો ને સાહેબ, તો તમારા નજરોની સામે આ ફેક્ટરીમાં Live તેલ નીકળતું જશે, બરોબર?
જી જી.
પહેલા જોઈ લેવાનું ને પછી લેવાનું, બરોબર?
આપણે જે ટ્રાન્સપરન્ટ કામ કરીએ છીએ ને એના હિસાબે લોકોનો વિશ્વાસ જીતી શકીએ છીએ.
હાજી, તો ચાલો મિત્રો, મળીએ છીએ સરને અને બીજી ડિટેલ બધી તમને વિડીયોમાં આગળ જણાવીએ. જય દ્વારકાધીશ નરેશભાઈ, કેમ છો?
જય દ્વારકાધીશ.
મજામાં ને?
બસ મજામાં. કેવું છે?
બસ બસ, એકદમ ફિટ, એકદમ ફાઇન છે.
અચ્છા,
આજથી 2 વર્ષ પહેલા મિત્રો આ જ જગ્યા પર આપણે એક વિડીયો શૂટ કર્યો હતો કે જે ઘાણીનું જે શુદ્ધ સિંગ તેલ છે ને, એ અહીંયા Live તમારી નજરોની સામે બને છે, બરોબર ને નરેશભાઈ?
હાજી. અહીંયા છે ને દેવભૂમિ દ્વારકાથી મગફળી લાવીએ છીએ અને અહીંયા લોકોની નજર સામે પિલાણ કરીએ છીએ.
ઓકે, બરોબર, ઓકે,
100% શુદ્ધ સીંગતેલ, ગુજરાત 20 નંબરની મગફળીનું સીંગતેલ છે અને આપણે Live લોકોને બતાવીને આપીએ છીએ.
100% શુદ્ધ સિંગ તેલ, ઓકે, બરોબર બરોબર. અને જનરલી માર્કેટમાં બધી જ જગ્યાએ આ જ વસ્તુ સાંભળવામાં આવે છે કે સિંગ તેલની વાત આવે ને તો G20 મગફળી, એટલે G20 મગફળી જ કેમ આપણે વાપરીએ છીએ એ થોડું બતાવો.
જી હા. G20 છે ને એ આપણું ગુજરાતનું દેશી બિયારણ છે.
ઓકે,
G20 ખાવામાં સારામાં સારી મગફળી હોય છે, લાઈક સૌથી મીઠી કહી શકો તમે.
બરોબર, સૌથી મીઠી, ઓકે
હા, જેમ કે મઠડી આવે છે પણ એની અંદર એટલું બધું તેલ નથી હોતું.
ઓકે, બરોબર,
20 નંબર એટલા માટે વપરાય છે કે ખાવામાં અને દેશી મગફળી, હાઇબ્રિડ બિયારણ નથી.
દેશી મગફળી, ઓકે, બરોબર,
માર્કેટના ઘણા બધા બિયારણો હાઇબ્રિડ આવે છે.
ઓકે, બરોબર છે,
હાઇબ્રિડ લાઈક 39 નંબર છે. આ મગફળીઓની અંદર તેલ હોય છે પણ તેલ કડવું થાય.
ઓકે ઓકે ઓકે. એટલે લાંબા સમય કદાચ સ્ટોર કરીને રાખવો તો ટેસ્ટમાં ફરક આવે અથવા ખોરું થઈ જતું હોય.
ના ના ના, એવું નથી, પણ ખોરું થવાની સંભાવના નથી. પણ કેવું છે કે એ દાણા જ કડવા હોય, દાણો મોટો થાય પણ કડવો હોય.
ઓકે ઓકે, બરોબર,
20 નંબર છે ને એ એનાથી નાનો દાણો હોય પણ કમ્પેરેટિવલી મીઠો હોય, મીઠો હોય અને તેલે મીઠાશ પકડે.
ઓકે, બરોબર, મીઠો હોય, ઓકે, બરોબર છે,
અને 20 નંબર જે આપણું દેશી બિયારણ છે, હાઇબ્રિડ બિયારણ નથી.
ઓકે, હાઇબ્રિડ નથી,
જેમ કે 39 નંબર છે એ હાઇબ્રિડ બિયારણ છે, એનું આપણે કામ નથી કરતા.
ઓકે, બરોબર, ઓકે, બરોબર છે,
એ માર્કેટમાં મળે સસ્તી. ઇન કેસ ઓફ હું કદાચ એનું પિલાણ કરું તો મારો ભાવ અત્યારે 3250 છે, હું 2800માં ડબ્બો વેચી શકો, પણ એ તેલની એ લેવલની મીઠાશ ના થાય, એટલા માટે 20 નંબર.
અચ્છા, ડબ્બો વેચી શકાય, બરોબર છે. ઓકે, મીઠાશ ના રહે, બરોબર બરોબર. તો જોઈ શકો છો તમને અહીંયા આખો સ્ટોક એમણે અહીંયા કરેલો છે. એટલે મગફળીને બધું ક્યાંથી આપણે લાવીએ?
આપણે દ્વારકાથી જ આવે છે, દ્વારકા ડિસ્ટ્રિક્ટમાંથી. અમારે મારું નેટિવ દ્વારકા જ છે, ભાટિયા ગામ, ત્યાં આજુબાજુમાંથી જ લઈએ છીએ અને મગફળી એ જ યુઝ કરીએ છીએ.
ઓકે ઓકે, બરોબર. ઓકે, બરોબર છે. તો આ પ્રમાણેનો સ્ટોરેજ અહીંયા કરેલું છે, જોઈ શકો છો. જ્યાં સુધી સાહેબ તમે નજર મારશો ને ત્યાં સુધી મગફળીનો આખો જે સ્ટોક છે ને અહીંયા જોવા મળશે. પાછળ બી આખું મોટું ગોડાઉન છે. હવે આપણે Live તેલ આપણે અહીંયા સિંગ તેલ કાઢીએ છીએ, તો આખી અલગ અલગ જે 4-5 સ્ટેપમાંથી પસાર થઈને આખો ડબ્બો પેક થાય ને આપણા ઘર સુધી પહોંચતું હોય છે.
જી જી જી.
તો સ્ટેપ 1માં આપણે શું થતું હોય એ આપણા દર્શક મિત્રોને.
આપણે છે ને અહીંયાથી દાણા નાખીએ, આ કન્વેર થી ઉપર જશે દાણા,
ઓકે, બરોબર છે. તો જોઈ શકો છો તમે કે સરસ મજાના G20 ની જે મગફળી છે એ આ પ્રમાણે ડાયરેક્ટ અહીંયા કોથળામાંથી અહીંયા ઠલવવામાં આવે. ત્યારબાદ અહીંયા થઈ ગયું, બરોબર. પછી ઉપર જશે, ઉપર જશે અહીંયાથી.
કન્વેર થી ઉપર ચડે. જી,
ઓકે,
આની અંદર પીસાય.
આની અંદર, બરોબર છે.
જી, આની અંદર મગફળી પીસાય અને એનો ખોળ અહીંયા નીકળે,
ઓકે, તો આ પ્રમાણે Live જે મગફળી છે ને એ ઉપર પીસાઈ રહી છે, જોઈ શકો છો તમે. અને ધીમે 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 એમાંથી જે પણ એનું જે ખોળ છે અહીંયા નીકળે, એ તમને દેખાય છે મિત્રો વિડીયોમાં Live.
અહીંયા તેલ નીકળે છે.
અને એની એક્ઝેક્ટ બાજુમાં જ દેખાય છે આ શુદ્ધ સિંગ તેલ નીકળી રહ્યું છે, બરોબર ને?
જી, આ પાકો ઘાણો છે, આની અંદર જે આ ખોળમાં રહી ગયેલું તેલ હોય એ આ કાઢ નાખશે.
ઓકે, એટલે જે પણ વધારાનું એક્સેસિવ જે ઓઇલ મગફળીમાં રહ્યું હોય એ સ્ટેપ 2માં અહીંયા જતું રહે ને, બરોબર છે.
અને આ બંને, હા, સ્ટેપ 2 માં અહીંયા જતું રહે.
ઓકે,
ચિરાગભાઈ, આપણે અહીંયા જે તેલ નીકળવું એને ફિલ્ટ્રેશન કરવું પડે, અધરવાઇઝ તેલની અંદર જો પાર્ટિકલ્સ રહી જાય તો તેલ ખોડું થવાની સંભાવના રહે.
હાજી, બરોબર. ઓકે, હાજી, બરોબર. અને ખાસ કરીને શિયાળાની અંદર અત્યારે આ સિઝન જ એવી હોય છે, આ સિઝનની અંદર બધા તેલ ભરવાની સિઝન કહેવાય છે, બરોબર.
એટલે એને વ્યવસ્થિત, હા હા, લોકો ભરતા હોય છે. હા હા, એટલે લોકો ભરતા હોય છે, આખા વર્ષનું ભરે.
ઓકે, બરોબર
હવે લાઈક 6 મહિનાની અંદર તેલ ખોડું થઈ જાય તો એ સારું નહીં.
બરોબર. ઓકે, ના,
એટલે આપણે એક વર્ષની ગેરંટી આપીએ છીએ કે તેલની અંદર એક વર્ષમાં કાંઈ પણ થાય તો આપણે મની બેક ગેરંટી આપીએ છીએ કસ્ટમર.
ઓકે ઓકે, મની બેક, શું વાત છે!
જી,
એક વર્ષની ભાઈ તેલ ઉપર પૂરેપૂરી મની બેકની જે ગેરંટી છે રહેવાની છે.
આપણે છે ને આની અંદર જે પાર્ટિકલ્સ તેલની અંદર આવે છે એ આની અંદર ગળાય.
ઓકે, બરોબર.
આપણે કાપડથી જ ગાળીએ છીએ, એની અંદર કોઈ પ્રોસેસ નથી થતી.
ઓકે ઓકે, કોઈ બી બીજી પ્રોસેસ નહીં.
ના, બીજી કોઈ પણ પ્રોસિજર નથી થતી.
ઓકે
જે પાર્ટિકલ્સ છે એ કાપડમાં ગળાય, એક વખત ગળાય, બીજી વખત ગળાય અને પછી સીધો ડબ્બો ભરાય.
ઓકે ઓકે ઓકે, તો આ પહેલી વખત, હા, ફિલ્ટ્રેશન પ્રોસેસ નંબર અહીંયા પહેલી વખત ફિલ્ટ્રેશન થાય છે.
જો આ પેલું ફિલ્ટર છે, બરાબર? હા, અહીંયા બીજી વખત ફિલ્ટર થાય.
ઓકે,
અને આ ફાઇનલ તેલ સીધું ડબ્બામાં ભરાય.
ફાઇનલ તેલ સીધું ડબ્બામાં ભરાઈ જાય. તો જોઈ શકો છો તમે, ટપકે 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 જે તેલ છે અહીંયા નીકળી રહ્યું છે.
ફિલ્ટ્રેશન કરવાનો મેઇન પર્પસ છે કે તેલ ખોડું ના થાય.
ઓકે, બરોબર.
માર્કેટની અંદર લાઈક કાચી ઘાણીનું સિંગતેલ, કોલ્ડ પ્રેસ ઓઇલ કહી શકો તમે, એને તમે ભરી ના શકો, બરાબર?
ઓકે, બરોબર છે. ઓકે,
એની અંદર પાર્ટિકલ્સ રહી જતા હોય છે મગફળીના, જેથી કરીને તેલ ખોડું થવાની સંભાવના રહે આની અંદર.
રહી જાય, સંભાવના રહે. લાંબા સમય સુધી સ્ટોરેજ કરવું હોય તો બરોબર છે.
હા, આને તમારે લાંબા સમય સુધી સ્ટોરેજ કરવું હોય તો ખોડું ના થાય તેલ.
ઓકે, બરોબર છે. અને ડબલ ફિલ્ટ્રેશન આ રીતે થઈ જાય.
જી
જસ્ટ ખાલી ભાઈએ આગળ વાત કરીને આ પ્રમાણે કાપડ રાખ્યું છે, જેથી કરીને કોઈ પણ એક્સ્ટ્રા પાર્ટિકલ, મગફળીનો કોઈ કચરો બચરો ના રહી જાય અને લાંબા સમય સુધી સ્ટોરેજ કરી શકાય. બે વખત થઈ જાય ત્યારબાદ હવે અહીંયાથી તેલ સીધું અહીંયા જતું રહેશે અને તમારા નજરોની સામે તમે ગમે ત્યારે પણ સાહેબ તેલ અહીંયાથી લો કે ના લો, પણ તમે જ્યારે પણ આવશો ને સાહેબ, તો તમારા નજરોની સામે આ ફેક્ટરીમાં Live તેલ નીકળતું જશે, બરોબર?
હા, જી જી.
પહેલાં જોઈ લેવાનું ને પછી લેવાનું. જો, અને સાહેબ આ ડબ્બાની વાત કરીએ ને તો કેપેસિટી કેટલી છે? 15 કિલોનો છે કે કેમનો?
15 કિલો આવશે. 15 900 ગ્રામનો ડબ્બો હોય, 15 કિલો નેટ વેટ તેલ આવે.
ઓકે, બરોબર છે.
જી, 15 કિલો 5 લીટર અને 1 લીટરમાં આપણે પેકિંગ બનાવીએ છીએ.
ઓકે, બરોબર છે. એટલે 1 લીટરનું જો તમારે અહીંયાથી લેવું હોય તો એ મળશે, 5 લીટરનું મળશે અને 15 કિલોનું, બરોબર ને?
જી
આ રીતે. ઓકે, તો સાહેબ આ ડબ્બો તો અહીંયા રેડી થઈ ગયો, ફાઇનલ લેબલિંગ ને બધું અહીંયા આ બાજુ જોઈ શકો છો કે અહીંયા થાય છે, પછી સીધો ઘરે જાય. પણ હવે મારો એક સવાલ બીજો એક હતો, તમને જરા પૂછવું હતું કે આ તેલ વેલ તો અહીંયા નીકળી ગયું, પણ જે આ એક્સ્ટ્રા ખોળ છે કે એક્સ્ટ્રા જે મટીરિયલ આપણે મગફળીમાંથી નીકળ્યું છે એનું આપણે ક્યાં ઉપયોગ કરીએ?
જી જી હા, આ છે ને મગફળીનો ખોળ છે ને, આ સોલ્વન્ટની અંદર જાય.
ઓકે ઓકે,
આની અંદર 6-7% તેલ રહી જતું હોય.
6થી 7% હજુ તેલ આની અંદર હોય, એકદમ ડ્રાય નહીં, સંપૂર્ણ.
હા, હજી રહી જાય. ના, આની અંદર જે 6-7% તેલ રહી જાય ને એ સોલ્વન્ટની અંદર નીકળે.
ઓકે, બરોબર. ઓકે
પછી આનો પ્રોટીન પાવડર છે, પછી ચોકલેટ બિસ્કિટ પાવડર વગેરે છે, કેટલ ફીડ છે, એની અંદર આ વસ્તુ જતી હોય.
ઓકે, બરોબર છે. ઓકે,
આની અંદર બહુ વધારે પ્રોટીન હોય છે.
સૌથી વધારે આમ જોવા જઈએ તો આમાં પ્રોટીન.
હા, ઘણા લોકો સવાલ કરતા હોય છે કે ભાઈ આ ખોળ ઢોરને ખવડાવી શકીએ આપણે?
ઓકે, હાજી હાજી, ઓકે,
હા, ખવડાવાય. થોડો થોડો તમે શિયાળાની અંદર ખવડાવી શકો, પણ વધારે પ્રોટીનના કારણે ઢોરને ગરમ પડે, એટલા માટે આ નહીં, કપાસિયાનો ખોળો વધારે પડતા લોકો ખવડાવતા હોય.
ગરમ પડે. ઓકે, બરોબર. ઓકે
જી, અમારે છે ને રેગ્યુલર કસ્ટમર ડબ્બા ભરાવવા આવતા જ હોય.
ઓકે,
એવું હોય તો તમે પૂછી લ્યો. અહીંયા એક ભાઈ આવ્યા છે અમારે, હા, જૂના કસ્ટમર જ છે અને છેલ્લા 4 વર્ષથી આપણા કસ્ટમર છે.
હા ભાઈ, ઓકે, બરોબર. છેલ્લા 4 વર્ષ.
હા, તમે એમને જ પૂછી લો કે શું છે હકીકત.
ઓકે, કેમ છો ભાઈ, મજામાં ને?
એકદમ સરસ, એકદમ સરસ.
શું નામ છે આપનું?
કરણ મિસ્ત્રી નામ છે મારું.
બરોબર છે. અને આ અનંતનું જે સિંગ તેલ છે એ તમે અહીંયા કેટલા વર્ષોથી પરચેસ?
હું બેઝિકલી જ્યારથી સ્ટાર્ટ થયું છે ત્યારથી 4 વર્ષથી યુઝ કરું છું.
4 વર્ષથી.
Yes, exactly.
okay, અને આમ ટેસ્ટમાં ને એ બધું કેવું રહે છે?
અને ટેસ્ટમાં બહુ સરસ છે, હેલ્થના બી બહુ સારા સારા બેનિફિટ્સ છે.
ઓકે
પ્લસ બીજી વસ્તુ હું તમને કહું કે અમારી જોડે અમારા ફ્રેન્ડ સર્કલની એમ ગણવા જઈએ ને તો અરાઉન્ડ 10થી 12 ફેમિલીઝ અમારી છે કે જે જોડે સંકળાયેલી છે બહુ સારી રીતે.
ઓકે ઓકે,
ફ્રેન્ડ્સ બી આવી ગયા, ફેમિલી બી આવી ગયા, બધા ઓલમોસ્ટ એક અમે સોસાયટીમાં જ રહીએ છીએ. અને આજે તમે જોઈ શકો છો અહીંયા કાઉન્ટ કરીને ટોટલી ઓલમોસ્ટ 40 ડબ્બા લઈને અમે જઈએ છીએ.
બરોબર. હા, ઓકે, અત્યારે 40 ડબલ.
એક્ઝેક્ટલી, 40 ડબ્બા લઈને લઈ જઈએ છીએ ત્યાં.
ઓકે, બરોબર છે. ઓકે
કારણ એક જ છે, ટ્રસ્ટ, હેલ્થ બેનિફિટ્સ અને ભાવ તો ચાલો ઠીક છે, હેલ્થ કરતાં વધારે ભાવ નથી આપણા માટે, પણ બહુ સારું રિયલ.
ઓકે, બરોબર. ઓકે, તો મિત્રો વધારે મારે કંઈ કહેવાની જરૂરત જ નથી, બિંદાસ તમે આવો. ટ્રસ્ટેબલ બ્રાન્ડ છે અને Live સિંગતેલ છે, અહીંયાથી નીકળે અને તમે આ રીતે ડબ્બો પેક કરીને ઘેર લઈ જઈ શકો. તો Live ફેક્ટરીની જે આખી વિઝિટ છે એ તો આપણે કરાવી લીધી. હવે નરેશભાઈ, આપણે 2 વર્ષ પહેલાં આપણે અહીંયા વિડીયો શૂટ કર્યો હતો કે અનંત સિંગ તેલ ભાઈ લોકો સુધી પહોંચે, સારી વસ્તુ છે, લોકો સુધી પહોંચે, બરોબર?
જી.
તો એનો કેવો પ્રતિસાદ રહ્યો એ મને પણ કહેજો અને આપણા દર્શક મિત્રો સાથે આપણે શેર કરીએ, જેથી કરીને સારી વસ્તુ લોકો હજુ લોકો સુધી પહોંચે.
ના ના, 100% પ્રતિસાદ બહુ સારો રહ્યો અને કસ્ટમર ઘણા બધા આવે છે વિડીયો જોઈને.
ઓકે, બરોબર.
અને આપણે છે ને ગુણવત્તા માનીએ છીએ. જો આમાં કેવું છે ખબર છે, સારી એડવર્ટાઇઝ કરવાથી તેલ સારું નથી થવાનું.
ઓકે, બરોબર છે.
તેલ સારું થવાનું છે સારી મગફળી વાપરવાથી, સારી ગુણવત્તાથી.
ઓકે
અને આપણે જે લોકો લઈ જાય છે એ એકબીજાને માઉથ ટુ માઉથ કહીને પછી જે લોકો આવે છે અને એ જે વિશ્વાસ છે એ આપણે 5 વર્ષથી જાળવી રાખ્યો છે.
ઓકે ઓકે, બરોબર બરોબર છે.
આખા અમદાવાદ ગાંધીનગરમાં આપણે ફ્રી હોમ ડિલિવરી કરીએ છીએ, કેશ ઓન ડિલિવરી કરીએ છીએ અને લોકોનો બહુ સારો રિસ્પોન્સ છે.
ઓકે, બરોબર. ઓકે
ક્યારેય પણ લોકો ફરિયાદ નથી કરતા કે ભાઈ તમારા તેલમાં XYZ કંઈ પણ આવે છે એવું.
ઓકે, ખોરાશ પડી ગઈ કે થોડું ટેસ્ટમાં ફરક પડ્યો આજે.
ના, ક્યારેય. અને બહુ સારો રિસ્પોન્સ છે.
ઓકે,
અને બીજું છે ને ચિરાગભાઈ, આ વખતે મગફળીઓ તમને ખબર છે ગુજરાતની અંદર કદાચ તમે જોવા જાવ તો 80% મગફળીઓ પલળી ગઈ છે.
હાજી, ઓલમોસ્ટ માવઠું જબરજસ્ત થયું હતું ને ખેડૂતોનું પરિસ્થિતિ ખૂબ વિકટ.
બરાબર? હા, અને ખેડૂતોની પરિસ્થિતિ બહુ નબળી છે. હવે જે કોરી મગફળી છે એ અમુક અમુક જગ્યાએ ક્યાંક ક્યાંક જ તમને જોવા મળે.
હાજી, ઓકે,
અમે પોતે ખરીદી કરવા જઈએ છીએ, જેની કોરી મગફળી હોય એનું જ પિલાણ કરીએ છીએ, જેથી કરીને તેલ બગડવાની સંભાવના ના રહે.
હાજી, બરોબર. ઓકે,
આ બધી વસ્તુઓનું ખાસ ધ્યાન રાખતા હોય છે તમે.
હાજી,
અને અહીંયા છે ને લોકો આવે ને તો આપણે એને દાણા બતાવીએ છીએ, તમે ટેસ્ટ કરો, તમને લાગે છે જે Live રાખ્યા છે બધા કસ્ટમર કદાચ કે ભાઈ મારે બોરા ખોલીને જોવા છે, તમે ખોલીને જોવ, ખાવ, તમને એમ લાગે કે ના 20 નંબર છે અને બેટર છે તો જ તમારે લઈ જવું.
ઓકે, આ પ્રમાણે અહીંયા ઓફિસમાં Live રાખ્યા જ છે તમે, બરોબર. ઓકે, બરોબર છે. ઓકે, હમ હમ તો જ લેવાનું, બરોબર.
આપણે જે ટ્રાન્સપેરન્ટ કામ કરીએ છીએ ને એના હિસાબે લોકોનો વિશ્વાસ જીતી શકીએ છીએ.
હાજી, બરોબર છે.
જી
જ્યારે પણ સાહેબ તમે આવશો ને, મેઇન વસ્તુ ખાસિયત અહીંયાની એવી છે કે તમારે પહેલાં આવો, ગાડી બાડી સરસ પાર્ક થઈ જાય અને જેવા તમે અંદર એન્ટર થશો ને તમને ફેક્ટરી વિઝિટ તમને કરવા મળશે. Live સિંગતેલ કઈ રીતે નીકળે છે એ Live તમે જોઈ શકો છો. મગફળીના દાણાથી માંડીને બધું ચેક આરામથી બેસીને કરજો અને પછી તમે તેલ લેજો. હવે સર રેટની આપણે વાત કરી દઈએ ફરીથી એકવાર, તો આપણા આ 1 લીટરનું જે છે પેકિંગ, બરોબર, સૌથી નાનામાં નાની સાઈઝ કહીએ તો આનું કોસ્ટિંગ કેટલું રહેવાનું?
જી, હા હા, એ 230 રૂપિયા છે.
230 રૂપિયા, બરોબર છે.
જી, 1 લીટર.
જો આ પ્રમાણેનું સરસ મજાનું પેકિંગ આવશે 1 લીટરનું. પછી એનાથી મોટી સાઈઝમાં આપણે વાત કરીએ તો 5 લીટરનું આ પ્રમાણેનું છે કન્ટેનર, એની પ્રાઇસિંગ 1100 રૂપિયાનું રહેવાનું.
5 લીટર. જી, 5 લીટર 1100 રૂપિયા. જી,
અને એનાથી મોટી એટલે કે 15 કિલોનો જે ડબ્બો, એ બધા સ્ટોરેજ કરવા માટે
15 કિલોનો ડબ્બો, હા, 3250 રૂપિયા, 50 રૂપિયા જી.
3250 રૂપિયા. હવે આપણા દર્શક મિત્રોને એ કહી દો કે આટલું શુદ્ધ અને સારું સિંગતેલ આપણે લેવા ક્યાં આવવાનું રહેશે, પ્રોપર એડ્રેસ એ સમજાવી દો.
આપણે છે ને અમદાવાદ વૈષ્ણોદેવી સર્કલની નજીક જ છે.
ઓકે.
વૈષ્ણોદેવી સર્કલથી તમે ઓગણજ જતા હોય ને તો ટોલ નાકાની પહેલાં એચપીનો પેટ્રોલ પંપ આવે, એની એક્ઝેક્ટ સામે.
ઓકે, બરોબર.
હા, અને Anant oil mill Ahmedabad એવું સર્ચ મારો તો તમને ગૂગલમાં મળી રહેશે.
ઓકે, એટલે ક્યાંયથી પણ તમે સાહેબ વિડીયો જોઈ રહ્યા હોય, જસ્ટ ખાલી ગૂગલ ઉપર સર્ચ કરશો ને Anant Oil Mill, તો સીધું ગૂગલ મેપનું જે લોકેશન છે ને એ અહીંયા તમને લાવી દેશે. અને ટાઈમિંગ સાહેબ કેટલા વાગ્યા સુધી રહે?
સવારના બેઝિકલી 8થી સાંજના 8 સુધીનું આપણે ચાલુ હોય છે.
ઓકે, બરોબર.
જી.
તો I hope કે મિત્રો વિડીયો જોવાની તમને ખૂબ જ મજા આવી ગઈ છે ને તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે ને તમારા ઘણા બધા ડાઉટ છે ને એ પણ ક્લિયર થયા છે. તો તમારે પણ 100% શુદ્ધ સિંગતેલ ઘર માટે પરચેસ કરવું હોય તો બિંદાસ તમે અહીંયા આવી શકો છો અને Live ફેક્ટરીની વિઝિટ પણ તમે કરી શકો છો. બધી માહિતી છે, કોન્ટેક્ટ નંબર, એડ્રેસ સ્ક્રીન પર દેખાતું હશે, તો એકવાર જરૂરથી વિઝિટ કરજો અને આ વિડીયો તમામ મિત્રો સાથે જે શેર જરૂરથી કરી દેજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.